બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજકોટમાં ભાજપનો આંતરિક જૂથવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. રાજકોટમાં જૂથવાદની ચર્ચા વચ્ચે રામભાઈ મોકરિયાની સૂચક પોસ્ટ સામે આવી છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની સોશિયલ મીડિયા પર પોસ્ટ અને આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે, હાલાતો સે હારને વાલા મત સમજના, આજ હવા તેરી હૈ કલ તુફાન હમારા હોગા. આવી પોસ્ટ કરવામાં આવી છે. દિલ્હી ખાતે ગુજરાતી સાંસદો સાથેની તસવીર પણ શેર કરી હતી. અન્ય પોસ્ટમાં લખ્યું, હાથી ચલે બાજાર, કુત્તે ભોંકે હજાર. સાંસદ રામભાઈ મોકરિયાની પોસ્ટથી અત્યારે રાજકારણ ગરમાયું છે. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટમાં જૂથવાદની ચર્ચા વચ્ચે રામભાઈ મોકરિયાની જે પોસ્ટ સામે આવી છે અને સાથે જ જે સાંસદો સાથેના ફોટા પણ શેર કરવામાં આવ્યા છે, શું વિગતો?
હા, ચોક્કસપણે સૌથી મહત્વની વસ્તુ એ છે કે આજે વિખવાદની શરૂઆત થઈ છે તે રાજકોટ મહાનગરપાલિકાના જે આમંત્રણ કાર્ડ હોય છે તેમાં તેનું નામ કમી કરવાની વાતથી શરૂઆત થઈ હતી ને ત્યારબાદ શહેર ભાજપ પ્રમુખે કહ્યું કે ભૂલચૂકના કારણે આ વસ્તુ થઈ હતી, પરંતુ ત્યારબાદ ગણપતિ મહોત્સવ આવ્યો ત્યારે જે આમંત્રણ કાર્ડ છે અત્યાર સુધી ભાજપ દ્વારા મારુતિ કુરિયરમાં જતા હતા, તેમાંથી બંધ કરી અને અન્ય કુરિયરમાં મોકલવામાં આવે છે. તેની વચ્ચે એક મહત્વની વાત છે કે સાંસદ રામ મોકરિયાની એક જમીન છે તે કપાતમાં જઈ રહી હતી ને તેમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વળતર પેટે અન્ય સ્થળ ઉપર જમીન આપવાની છે. આ નિયમ નક્કી થઈ ગયો હતો, પરંતુ જ્યારે પણ સ્ટેન્ડિંગ કમિટીમાં જાય છે ત્યારે આ ત્રીજી વખત તેની આ છે જમીન ફાળવવાની જે દરખાસ્ત છે તે પેન્ડિંગ રાખવામાં આવી રહી છે. એટલે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રામ મોકરિયા દ્વારા જે સૂચક પોસ્ટો જે પોતાના સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવી છે ને ક્યાંક ને ક્યાંક ઇશારો છે તે રાજકોટ શહેર ભાજપ સામે કરી રહ્યા છે. કારણ કે આમ તો રામ મોકરિયા સાથે સાથે તેમના ફોટોગ્રાફ્સને બધા જોવા મળે છે, પરંતુ જે પોસ્ટમાં છે તે મહત્વના સંદેશાઓ છે તે રાજકોટ શહેર ભાજપને સ્પષ્ટપણે કહી દેવામાં આવે છે. એટલે કહી શકાય કે રામ મોકરિયાને ભલે સાથે હોવાની વાતો કરી રહ્યા છે, પરંતુ પાછલા દરવાજે રામ મોકરિયાના વિરોધની અંદર રાજકોટ શહેર ભાજપની અંદર એક જૂથ છે તે સક્રિય થયું છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે રામ મોકરિયા જ્યારે પણ કાંઈ પણ વસ્તુ ખોટી થતી હોય છે તો ત્યારે સ્પષ્ટપણે જે વ્યક્તિનું ખોટું હોય છે તો તેને મોઢે કહી દે છે, તો કે અથવા તો જાહેર સ્ટેજ ઉપરથી પણ અનેક વખત ટકોર કરતા જોવા મળ્યા છે. એટલે તેની સ્પષ્ટ બોલી છે, સ્પષ્ટ વાણી છે, તેના કારણે ક્યાંક શહેર ભાજપના એક જૂથને તકલીફ પડી રહી છે અને તેના જ કારણે રામ મોકરિયાને સાઇડલાઇન કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. જો કે સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે, આમંત્રણ કાર્ડથી લઈને અત્યાર સુધીના જે વિવાદો ચાલ્યા તેમાં રામ મોકરિયા છે તે મીડિયા સમક્ષ કશું જ બોલવા તૈયાર નથી, સ્પષ્ટપણે ના પાડે છે, પરંતુ સોશિયલ મીડિયા ઉપર છે તેનો રોષ છે તે ઠાલવી રહ્યા છે અને સ્પષ્ટ સંદેશાઓ છે તે એક જૂથને આપતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેર ભાજપની અંદર જે જૂથવાદે જે ચરમસીમાએ પહોંચ્યો છે તે સૌથી મોટા સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે, કારણ કે તાજેતરમાં જ્યારે ટૂંક સમયની અંદર જ રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ને તેની વચ્ચે આ જૂથવાદ છે તે ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા ખોવાનો પણ વારો આવે તો પણ નવાઈ નહીં. જી.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.